આજે પાણીની પુષ્કળ સમસ્યા આવીને ઊભી રહી ગયેલી છે. લોકોને અત્યારે 3 મહિના પહેલેથી જ પાણી નથી મળતું. એની રજૂઆત સવારમાં પાટકર સાહેબને કર્યું અને પાટકર સાહેબ તરત જ 4:30 વાગે અહીંયા આવી પહોંચ્યા અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ગમે તે હિસાબે તમારે પાણીનું અમે વ્યવસ્થા, ટેમ્પરરી વ્યવસ્થા કરી આપશું, પછી પરમનન્ટ અમે કરશું.
तो हम लोग को हर साल बोला जाता है, 2019 से हम लोग सुन रहे हैं कि पानी अब भी आएगा, पानी आएगा, और अभी तक आया तो नहीं है। ये फर्स्ट बंदा है जो बोलता है मैं करता हूँ। अभी देखते हैं कल क्या होता है। कल वो बोला है निकाल निकाल। अब let's see, जो होएगा वो
जैसे बोल के गए वैसे पॉजिटिव रिजल्ट मिलेगा तो देखते हैं।
देखते हैं हम लोग।
है ना?
કેકવાણી છે અને હું અહીંયા જાનકીનગરમાં રહું છું અને અમારે આજ 2-3 મહિનાથી પાણીની સમસ્યા ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે પાટકર સાહેબ આવ્યા અને અમને બહુ પોઝિટિવ રિઝલ્ટ આપ્યું અને પોઝિટિવ એટીટ્યુડ જ એમનું રહ્યું અને અમારી સાથે સકારાત્મક રીતે વાત કરી. સાથે ટેકનિશિયનને લઈને આવ્યા હતા અને એમને બતાવીને ગયા કે કઈ રીતે પાણીનો અત્યારે ટેમ્પરરી નિકાલ લાવવાનો છે અને પછી કાયમી નિકાલ લાવવાની કોશિશ કરવાની છે. અમને બહુ સારો રિસ્પોન્સ.